કાજુ કંટોલાનું શાક બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા કંટોલા સમારી લીધા. ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી બે મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી ઉમેરી દઈશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું ને કંટોલા ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી પાંચેક મિનિટ માટે થવા દઈશું. પાંચેક મિનિટ પછી પાછું ફરી મિક્સ કરી લઈશું અને સૂકા મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકીને ત્રણેક મિનિટ માટે થવા દઈશું. ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકો છો, ફરી પાછું એકવાર મિક્સ કરી લેવાનું ને અડધો કપ જેટલા કાજુ ઉમેરી દેવાના. બે ચમચી સફેદ તલ, બે ચમચી સિંગનો પાવડર અને બે ચમચી કોપરાનું છીણ ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ પછી ફરી પાછું મિક્સ કરી એક ટુકડો ગોળ અને ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી મિક્સ કરી લઈશું અને કાજુ કંટોલાનું શાકને સર્વ કરો.